આપનું સ્વાગત છે અમારી Janjagrut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું આઠસો પચીસ કરોડના ખર્ચે બનેલું વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. Ahemdabad ના નારણપુરા વિસ્તારમાં બની રહ્યું છે એક અદ્ભુત વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે માત્ર એક કોમ્પ્લેક્સ નથી પણ દેશના રમતવીરો માટેનું એક નવું સ્વર્ગ સાબિત થવાનું છે. એમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરવા માટે જરૂરી તમામ વર્લ્ડ ક્લાસ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. આ કોમ્પ્લેક્સને ચાર અલગ અલગ બ્લોક એ, બી, સી અને ડીમાં વહેંચવામાં આવ્યું છે. દરેક બ્લોકમાં ખેલાડીઓ માટે ખાસ વ્યવસ્થા છે. ઉદાહરણ તરીકે, અહીં ત્રણસો ખેલાડી અને આઠ કોચને એકસાથે રહેવાની વ્યવસ્થા છે. ખેલાડીઓ માટે sport science lab, nutrition lab, dining hall, gym, steam room જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે જ ઓડિટોરિયમ, ગેમિંગ અને ઇન્ડોર ગેમ્સની પણ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે.
ઓગણીસો ઇઠ્યોતેર થી અત્યાર સુધી હું રહ્યો ત્યાં એકવીસ એકડમાં અત્યાધુનિક વ્યવસ્થાઓ સાથે ભારતનું સૌથી મોટું અને વિશ્વનું સૌથી આધુનિક વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અહીંયા મૂર્તિમંત થયું છે. ઓલરેડી બે સ્પર્ધાઓ અહીંયા રમાઈ ચૂકી છે અને એના માટે હું હૃદયપૂર્વક ગાંધીનગર લોકસભા ક્ષેત્ર તરફથી, Ahemdabad તરફથી, Gujarat તરફથી નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું.
કે આ કોમ્પ્લેક્સ ઇકો ફ્રેન્ડલી પણ છે. અહીં બસો પંચોતેર કિલોવોટ ક્ષમતા ધરાવતું સોલર પ્લાન્ટ પણ લગાવવામાં આવ્યું છે, જે વીજળીની જરૂરિયાતને પૂર્ણ કરશે અને પર્યાવરણને બચાવશે. મિત્રો, આવું ભવ્ય કોમ્પ્લેક્સ બનવાથી Gujarat ના રમતવીરોને માત્ર તાલીમ જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિભા દેખાડવાની તક મળશે. આ પ્રોજેક્ટ દેશના ખેલપ્રેમીઓ માટે એક મોટું ગૌરવ છે અને આવનારા ભવિષ્યમાં અહીંથી અનેક ખેલાડીઓ ભારતનું નામ રોશન કરશે. આશા રાખીએ કે આ વીર સાવરકર કોમ્પ્લેક્સ આપણા રમતવીરો માટે એક નવો પ્રેરણા સ્ત્રોત સાબિત જશે. આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.